હેલો ગાઈસ, કેમ છે? મજામાં? મજામાં જ છો? આપણે પણ મજામાં છે ને. આપણે જવાની છે નવી જગ્યાએ એક. હવે આપણે અહીંયા હોટલે આવ્યા છે. જો આ હોટલ છે, અહીંયા થેપલા ખાવા, આપણે થેપલા ખાવા બેઠા છે. જો તો થેપલા ખાવાના છે. આ જયેશભાઈ છે. અરે આપણે જવાનું છે એવી જગ્યાએ ને આપણે નીકળ્યા હતા 5 વાગ્યાના, આપણે મોડું થઈ ગયું ને મેં બ્લોગ અહીંયા રસ્તામાં ચાલુ કર્યું છે. રેડી? ને હું તમને આ સાન થેપલા ખાઈને પછી પાછો મળું, બ્લોકમાં બન્યા રહેજો ને આમાં બહુ મજા આવી છે આગળ. રેડી? બાય. હાલો ગાઈસ, આપણે પૂગી ગયા છે મહાદેવ હોટલે. જો ને એટલો બધો વરસાદ દુનિયાનો આવે તો મેં કાંઈ થોડા થોડા વ્યૂ લીધા છે, જોજો તમે. અને મેં બાકી તો મેં અહીંયા ડાયરેક્ટ અહીંયા આવી આવ્યો, મેં હોટલેથી ખાઈને. અમે જો અહીંયા વરસાદ જ એટલો આવે ને તમે આંખે નથી ખુલતો, એટલો વરસાદ આવે, એટલો પાણી. હું તમને બતાવું કોણ કોણ આવે. રેડી? આ હોટલ છે મહાદેવ, હું તમને બતાવું કોણ કોણ આવે. આપણે આવ્યા છે, આવ્યા ખાય છે જોવા બરોબર. હવે આ ખાવાનું ચાલુ છે બધા. હવે આ બધા દોસ્તારો આગળ પાછા જાય પછી તમને મળું. રેડે? બ્લોકમાં બના રહેજો. હાલો હવે આપણે અહીંથી નીકળીએ. હવે તમને હું આમ જઈને મળું અત્યારે ક્યાં જવાનું છે હું તમને કહું. રેડે? ને આ બધા હવે ચાર થઈ ગયા છે આવા. આ અમારે મેહુલભાઈ છે. હું કેવું મેહુલભાઈ, તમારે કાંઈ કહેવાનું? હા તો લઈ લો. આ હોટલ છે આપણે હવે ભાગ્યના એટલો વરસાદ જ એવો આવે ને તમે વાત પૂછો, એટલો વરસાદ આવે આમ ક્યાંય રસ્તામાં શૂટ નથી થતો, એટલો વરસાદ આવે. બધા આવી રીતે આવે છે, એ આવે કાંઈ નક્કી નહીં, આ બધા છે. હાલો બ્લોકમાં બના રહેજો, હું તમને પછી મળું. રેડી?
રખડવા રખડવા.
આપણે પૂગુ આવ્યા છે હવે એવી જગ્યાએ. આપણે નાથી હોટલ જ ક્યારના નીકળી ગયા, રસ્તામાં થોડું થોડું શૂટ કરતા ગયા હતા. જો આ પંચર પડ્યું છે, આ વાલગોલો લીક થઈ ગયો છે તો આ ભાઈને, આ બાલુભાઈને શું કેવું? કાક તો બોલ, એમાં કહેતો ખરે. જો કાંઈ કહેવાનું કુછ તો બોલો.
हम इधर आके बहुत खुश हैं।
ગુજરાતી હાલ છે, આપણે હિન્દીની જરૂર નથી. આ દાંત કાઢે.
हेलो गाइस, आज हम पहुंच चुके हैं घूमने और बहुत मजा आ रहा है।
કहाँ જાને કા એ નહીં પતા હે.
हाँ, कहाँ जा रहे हैं वो थोड़ा थोड़ा ही मालूम है।
એ તમને ના જઈને બતાવે હું ક્યાં જવાનું છે.
जा रहे हैं।
રડે આ ગાડી કેમ ચાલુ રાખી મારી?
ગરમ થઈ જાય એન્જિન, ઠંડી પડી ગઈ.
હું ઠંડી પડી જાય, ઠંડી જ છે, ઠંડી પડી નથી ને. હાલો હવે ભાગ્ય બ્લોકમાં બના રહેજો. રડે આપણે ઘડીક અહીંયા પોળો ખાવા ઊભા છે. જો આ બધા ફોટા પાડે છે અહીંયા, જો બેઠા બેઠા. આ મેહુલભાઈ, મેહુલભાઈ જાય બધા ફોટા પાડે બેઠા બેઠા. પલુભાઈ બસ ફેંકો, ધવાડા કાઢો, ધવાડા કાઢો.
ઓલા પૂરીનો નાખ્યો જોયું, આમાંય નાખશે.
હા લે અલા ભાઈ, આમાં એવું કઈ ન હોય. હે આમાં હાલે નો જઈ લો.
બરફ પડતો હતો, બરફના કરા બરફ.
કેવી મજા આવે?
બહુ મજા આવે, બહુ મજા, બહુ મજા આવે, બહુ મજા આવે.
હે કેવી મજા આવે? તો વાંધો એ કેવી મજા આવે? એ જો આ, જો આ પી ગયો લાગે. કેવી મજા આવે? હે હા તો આ બધા કેવી મજા આવે? કેવી
સ્ટોરી
ખૂબ જ મજા આવે છે. મને એમ લાગે કે હું અહીંયા જ બેસો રહું.
લે હા, તને એવું લાગે છે.
બ્લોકમાં બના રહેજો, હું તમને બતાવું. આ ટ્રાફિક, ટ્રાફિક કેવડી થાય જો, ટ્રાફિક એટલી બધી ટ્રાફિક થાય. બ્લોકમાં બના રહેજો, હું તમને પાછો બતાવું આગળ જઈને આપણે ક્યાં જવાનું છે. રેડે આ જોવો તો ખરી કેટલું મસ્તીનું છે સોનોમેટિક સેટ શોટ. તમે કેટલું આમ કાંઈ જોઈ જોઈને તમે આમ મજા જ આવી છે એવું છે આવું બધું. જો કેવો હાવ ઢળાણ છે, આવ કાંઈ ઘટે જ નહીં. શોટ આવી છે એક નંબર, કાંઈ ઘટે નહીં એવો ચડાણ જ એવો છે. જો કેટલી ગાડીઓ છોડે. હા, આપણે ભાઈ પાણી પીવે, હીસી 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 પાણી પીવે. જો તમને સોનોમેટિક શોટ જોવાની એટલી મજા છે ને કાંઈ ઘટશે જ નહીં, એટલી મજા આવી છે.
અહીંયા આવવાનું ભૂલતા નહીં ભાઈ, અહીંયા આવજો, ચોક્કસ આવજો, મજા લેવી હોય તો જિંદગીમાં.
હા, હે ભોળાનાથ, હે ભોળાનાથ.
મહાદેવ, મહાદેવના પણ દર્શન કરાવી દો. હર હર મહાદેવ હર.
બ્લોકમાં બના રહેજો. આગળ હું તમને પાછો બતાવું એવા સોનોમેટિક શોટ. રેડી, બ્લોકમાં બના રહેજો, પછી મેલા પાછા. અહીંયા નાસ્તાનો સ્ટોપ કર્યો છે. જો આવી જગ્યા છે, જો આ બધા બેઠા છે નાસ્તો કરવા. નાસ્તો કરવાનો છે, હું તમને બતાવું પાછો. રેડી, બના રહેજો બ્લોકમાં. જો જો અહીંયા એ માથા ચડવાનું છે, હું તમને બતાવું આગળ ના થઈ ગયું કેવું છે એ સોનોમેટિક શોટ તમે જોવો આગળ, મજા જ આવ્યા કરશે આગળ. જો એક નંબર છે, કાંઈ ઘટે જ નહીં એટલું. જો હું તમને બતાવવા વાળી ચડીને કેવું છે ને કેવું નથી ને એ બ્લોકમાં બના રહેજો. રેડી, તમે ખાલી જોવો એકવાર, મજા જ આવ્યા કરશે. મારે જવું છે બ્લોક ઉતારવા. અમે જો બધા બેઠા છે ને, ગાડીઓ પડી છે કોને. જો ફોટાનું શૂટ ચાલુ છે થોડુંક, પડી જતો તારું થાય.
સ્વિટ્ઝરલેન્ડ કહેવાય ભાઈ.
બ્લોકમાં બના રહેજો, હું તમને બતાવું. રેડી, આ જોવો ગાઈસ કેવો નજારો છે, જોવો આવું કાંક છે બધું, કેવું છે આખું લોકેશન જોવો તમે ખાલી. લોકેશન જ એવું છે, એક નંબર. સોનું માટે કેવું મસ્ત છે જોવો.
એક ગલુટિયું ખાતો તો કેટલાક ખવાય ખબર પડે.
એક નંબર છે, કઈ ઘટે જ નહીં એવું હાવ સોનોમેટિક છે. મેહુલભાઈ કેવી મજા આવે મેહુલભાઈ?
એક નંબર મજા આવે.
હે, આવી જન્નત છે ને, જન્નત એક નંબર. હજી તો આમને ફોટા પાડીએ છે ને, હવે પછી છે ને ભાગવું છે. હવે અહીંથી ભાગી ગયા. હવે બરાબર. બ્લોકમાં બના રહેજો, આપણે પાછા મળીએ. રેડી? ફાઇનલી આપણે પૂગી ગયા વિલ્સન હિલ. જો વિલ્સન હિલ છે. ફાઇનલી આપણે પૂગી ગયા છે ના જ્યાં જવાનું હતું ના આપણે આવી ગયા છે એ બાજુ વિલ્સન હિલમાં ના જવાનું છે આપણે. એટલે બ્લોકમાં બન્યા રહેજો, હું તમને પાછો ના જઈને આગળ કહું કેવું છે. આવ્યા રેકું છે તો નથી આવવા રેકું, પણ નજારો એક નંબર છે, આમ જોયા જેવો, કાંઈ ઘટે જ નહીં. હા જો નજારો એટલે નજારો. બ્લોકમાં બના રહેજો. હાલો હું તમને પાછો મળું. રેડી? ફાઇનલી આપણે પાછા પૂગી ગયા છે ના. હા જો ગાડી પાર્કિંગ કરી નાખી છે ને આ ગાડીની ટિકિટું લઈ. હા બધા ડિસ્કો હું છે અહીંયા આવીને. તમને કેમ મજા આવી અહીંયા?
એકદમ એક નંબર મજા આવે.
આવ્યા રેકું છે તો નથી?
ના, પાછું આવવાનું છે આપણે.
હા એમ.
ભાઈ એકવાર બીજા એક એક જણ એમને મારે જિંદગીમાં સુકૂન જોતું હોય, શાંતિ જો, હા, જિંદગીમાં સુકૂન જોતું હોય, શાંતિ જોતી હોય તો એકવાર અહીંયા 100% આવવું અને તમને સુકૂન ના મળે એની 100% ગેરંટી મારી.
તે આ પૈસા કેટલા ના આપ્યા? હા તાણીથી બોલે. હા વિડીયાને સબસ્ક્રાઈબ કરતા જજો
લાઈક કરતા જાઓ, ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ અને કોમેન્ટ તો કરવાનું ભૂલતા જ નહીં, તમને સારું લાગે તો એમ.
આવા ને આવા વિડીયા જોવા માટે.
હા, અને અહીંયા તો આવવાનું ચોક્કસ ભૂલતા જ નહીં એમ.
હા એ જો અહીંયા કહી દીધું ને એટલે ઓકે. આ બધા
ટેમ્પામાં જઈશ, ગાડીમાં મજા નહીં આવતી.
એના માટે અહીં ફોર વ્હીલ જોડી ભાઈ, આની ફોર વ્હીલ અહીંયા છે.
એને ટેમ્પો બીજી મજા લેવા જાય.
આના માટે સ્પેશિયલ બંધાવી છે ફોર વ્હીલ, પણ કઈ ખબર નથી ક્યાં છે.
સાપુતારા સુધી શેઠ સુધી આવો રસ્તો છે.
હા સાપુતારા આવું જ છે.
એ તો લોંગ બહુ.
સાપુતારા તો આના
સાપુતારા તમે બધી ગાડી લઈને જઈ શકો.
મારો બ્લોગ બહુ લાંબો થઈ ગયો છે. હવે બન્યા રહેજો, હું તમને બતાવું. રેડી? સહેલું પેલું જો આપણે ફાઇનલ એ જગ્યાએ પૂગી ગયા છે, આપણે જ્યાં આવવાનું હતું ના તમને હું બતાવું. જોવા કેમ કે અહીંયા બહુ પબ્લિક હોય ના આવવા રેકું છે, કાંઈ ઘટે નહીં એવું છે. બહુ મસ્ત એનું છે મજા. શું કેવું બાલુભાઈ, કાંઈ ઘટે નહીં એવું છે, નજારો જ એવો છે.
એક નંબર, કાંઈ ઘટે જ નહીં.
જો અહીંયા છે કરું, જો આવું છે, આવું છે બધું જોવા રખું. જોઈ લીધું હવે બધાએ? જોઈ લીધું હોય તો
મંદિરમાં કઈ ઝાડવા વિલ્સન હિલ છે.
આવું કાંક હતું ને. હવે અહીંયા બ્લોગ એન્ડ કરું છું. હવે ફરીવાર પાછો આગળ બ્લોગ બનાવું છું, બીજા ભાગમાં આવશે. સારું લાગે તો શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. બીજા ભાગમાં પાછું જોવા માટે આગળ બીજા પાછું જવાનું છે. આ બહુ લાંબો બ્લોગ થઈ જવાનો છે, એટલા માટે હવે અહીંયા એન્ડ કરું. એટલે તમને બીજો બ્લોગ ગાયકા જોવા મળશે. Ready, bye.